નુરે ઇલાહી મસ્જિદના પટાંગણમાં આજ રોજ ધ્વજારોહણ તથા વૃક્ષારોપણ અને ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. 15મી ઓગસ્ટને સ્વતંત્રતા દિવસ હોય ત્યારે 15મી ઓગસ્ટ 1947ના રોજ અંગ્રેજોની ગુલામીમાંથી દેશ આઝાદ થયો હતો, ત્યારે તે આઝાદીની ખુશીમાં 15મી ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજ રોજ શહેરના સહકારનગર વિસ્તાર સ્થિત આવેલ નૂરે ઇલાહી મસ્જિદના પટાંગણમાં ખિદમત અહલે બૈત અહલે સુન્નત વલ જમાત નૂરે ઇલાહી મસ્જિદ મદરસા વહીવટી સંચાલિત મદરસાએ મુહમ્મદિયા ચિશ્તિયા નૂરે ઇલાહી મસ્જિદ દ્વારા ધ્વજારોહણ તથા એસઓજીના માણસોને સાથે રાખી મિશન ક્રેકડાઉન અંતર્ગત ફૈઝ ફાઉન્ડેશનને સાથે રાખી ડ્રગ્સ અવેરનેસ તથા મોહસિન આઝમ મિશન દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારના અગ્રણીઓ અને મદરસામાં તાલીમ લેતા તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
अल्हम्दुलिल्लाह, ये सहकार नगर नूर इलाही मस्जिद तांदलजा बड़ौदा, यहाँ इंशाअल्लाह हर साल 15वीं अगस्त के दिन देश की आज़ादी की खुशी मनाई जाती है। यहाँ के लोग इकट्ठा होते हैं, यहाँ के बच्चे इंशाअल्लाह शामिल होते हैं। अल्लाह तबारक व तआला का शुक्र है कि हम पहले ग़ुलाम थे, आज आज़ाद है। इसी तरह अल्लाह की बारगाह में दुआ करते हैं कि जिस तरह जितनी भी बुराइयाँ आज हमारे देशों में है, इन सब चीज़ों से भी अल्लाह हमें आज़ाद कर दे और हर इंसान अपनी ज़िंदगी खुशी खुशी गुजार सके। जैसे ज़ालिमों से, नशे वाली चीज़ों से, जितनी भी बुराइयां हैं, अल्लाह इन सब से हमें आज़ाद फ़रमाए और ज़िंदगी भर अल्लाह ताला हमें अपने वतन से मोहब्बत करने की तौफ़ीक़ अता फ़रमाए।
નામ?
मेरा नाम मौलाना ताजुद्दीन मोहम्मदी।
આજ રોજ તાંદલજા સહકાર નગરમાં ધ્વજવંદનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. આ ધ્વજવંદનનો પ્રોગ્રામ દેશ આઝાદ થયો અને જે આપણા ઘડવૈયા જે દેશને આઝાદ કર્યો, એ આઝાદના દિવસે આજ રોજ અમે ધ્વજવંદનનો પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં નુરેલાહી મસ્જિદ તરફથી અને ખિદમતે ખલ્ક ટ્રસ્ટ તરફથી પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. અને એ પ્રોગ્રામના અનુસંધાનમાં આજરોજ અમે એસઓજીની ટીમ દ્વારા નશામુક્ત જે પ્રોગ્રામ, અત્યારે જે નવા યુવાનો જે બગડી રહ્યા છે નશામાં, ખાસ કરીને નશામાં એ લોકો બગડી ગયા છે, એ અનુસંધાનમાં આજરોજ અમે એસઓજીની ટીમ દ્વારા આજે એક નશામુક્તિનો પ્રોગ્રામ મદ્રસા હોલમાં રાખવામાં આવેલો છે.
આજ સ્વતંત્રતા દિનની ઉજવણી અનુસંધાને તાંદલજા નૂરે ઇલાહી મસ્જિદ ખાતે આવેલ મદ્રેસાની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ યોજેલો હતો, જેમાં બાળકોને અમન અને શાંતિ અને એકતા જળવાઈ રહે એના માટે બાળકો સાથે આ કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી છે. અને ત્યારબાદ તેઓને નશામુક્ત ભારત અને દેશ પ્રગતિ કરે એ અનુસંધાને બાળકોને થોડું સમજાવવામાં આવશે એસઓજી વડોદરા શહેર પોલીસ દ્વારા.